શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શ્રી ભગવાન કહે છે, હે લક્ષ્મી, જે પુરુષો ગીતાજીનો પાઠ કરે છે તેમનો માત્ર સ્પર્શ થવાથી અધમ દેહથી છુટકારો પામી મુક્તિ મળે છે. લક્ષ્મીજીએ પૂછ્યું, હે પ્રભુ, શ્રી ગીતાજીનો પાઠ કરનારના સ્પર્શથી કોઈ જીવ મોક્ષ પામ્યો છે? શ્રી ભગવાન કહે છે, હે લક્ષ્મી, તમને એક જૂની કથા કહું તે સાંભળો. ગંગાજીના કિનારા પર કાશી નામનું નગર વસેલું છે. ત્યાં શ્રી વિષ્ણુના એક ભક્ત રહેતા હતા. તે નિત્ય ગંગાજીમાં સ્નાન કરીને ગીતાજીના ચોથા અધ્યાયનો પાઠ કર્યા કરતા. એક દિવસ તે સાધુ વનમાં ગયા અને ત્યાં બે મોટા ઝાડ હતા, તેની છાયામાં બેસ્યા. થોડી વારમાં વૃક્ષના શીતળ છાંયડામાં તેમને ઊંઘ આવી ગઈ. તેના પગ એક ઝાડના થડને અડ્યા, માથું બીજા ઝાડના થડને અડ્યું. તે બંને ઝાડ થોડી વારમાં કંપી ઉઠ્યા અને તૂટી પડ્યા. ઈશ્વરનું કરવું, તે બંને વૃક્ષોનો જન્મ એક બ્રાહ્મણને ત્યાં થયો. તે બ્રાહ્મણને ઘરે જન્મેલી એ બંને છોકરીઓએ વ્રત કરવા માંડ્યા. છોકરીઓ મોટી થતાં પિતાએ કહ્યું, હું તમારા વિવાહ કરવાનો વિચાર કરું છું. એ છોકરીઓને પાછલા જન્મની હકીકતની ખબર હતી, એટલે તેમણે કહ્યું, અમારે લગ્ન કરવાની ઈચ્છા નથી, અમારે તો તીર્થયાત્રા માટે જવું છે. પિતાજીએ તેમને આશીર્વાદ આપી યાત્રા માટે રજા આપી. તે બંને છોકરીઓ યાત્રા કરતી કરતી કાશી નગરીમાં પહોંચી. ત્યાં આગળ પેલા તપસ્વી કે જેમની કૃપાથી વૃક્ષ તરીકેનો એમનો દેહ છૂટી જઈને મનુષ્ય જન્મ મળ્યો હતો તે બેઠા હતા. કન્યાઓએ વંદન કરી અને તપસ્વીજીને પૂછ્યું, એક વખત વૃક્ષની યોનિમાંથી આપે અમને બચાવ્યા, હવે આ મનુષ્ય યોનિથી પણ એવી દિવ્ય યોનિ અમને મળે એ માટે આપ કૃપા કરો. પેલા તપસ્વીએ કરુણા કરી એ કન્યાઓને ગીતાજીના ચોથા અધ્યાયના પાઠનું પુણ્ય અર્પણ કર્યું. એથી એ બંને કન્યાઓ દિવ્ય સ્વરૂપ ધારણ કરી વૈકુંઠધામ ગયા.